આમ તો ભારતમાં 29 ઓગસ્ટના રોજ નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ટી.એન્ડ ટીવી ઇન્સ્ટીટયુટ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા સ્પોર્ટ્સ ડે ઉજવાયો હતો.
ભારતમાં 29 ઓગસ્ટના રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે હોકીના જાદુગર કહેવાતા મેજર ધ્યાનચંદની જન્મજયંતિ છે. તેમના માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. મેજર ધ્યાનચંદે તેમની અનોખી હોકી કુશળતા અને રમત પ્રત્યેના સમર્પણ માટે યાદ કરવામાં આવે છે. ત્યારે ટી.એન્ડ ટીવી ઇન્સ્ટીટયુટ ઓફ નર્સિંગ દ્વારા વિદ્યાર્થીઓ માટે સ્પોર્ટ ડેનું આયોજન ટી.એન્ડ ટીવી ઇન્સ્ટીટયુટ ઓફ નર્સિંગના રમતગમતના મેદાનમાં કરવામાં આવ્યું હતું. તેમાં કુલ 15 રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે cricket, kho kho, volleyball, chess, carrom, ભાલા ફેંક, ગોળા ફેંક, રસ્સી ખેંચ, કોથળા કૂદ, ત્રિપગી દોડ વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ પણ લીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.